જામનગરનો ભવ્ય ભુજિયો કોઠો તેના નવા રંગરૂપ સાથે તૈયાર થઈ ગયો છે. જામ રણમલજીએ બંધાવેલ તે સમયની 137 ફૂટ ઊંચાઈ ધરાવતી સૌરાષ્ટ્રની સૌથી ઊંચી ઇમારત. અગાઉ કોઠાનો ઉપયોગ હેલિયોગ્રાફી પ્રકારના સંદેશા મોકલવાના કેન્દ્ર તરીકે થતો હતો. ભુજિયા કોઠાના નિર્માણમાં 13 વર્ષનો સમય લાગ્યો હતો. હાલ અંદાજે રૂપિયા 23 કરોડના ખર્ચે 173 વર્ષ જૂના ભુજિયા કોઠાના રેસ્ટોરેશનનું કામ ચાલુ થઈ ગયું છે. ખંભાળિયાના દરવાજાથી ઉત્તર ગઢી દિવાલ વચ્ચે તળાવના દક્ષિણ કિનારા પર વિરાટ અને ભવ્ય ભુજિયો કોઠો અતીતની યાદ સંઘરીને ઊભો છે. જામ રણમલજી બીજાના સમયમાં જામનગરમાં દુષ્કાળ પડ્યા હતા. તે દરમિયાન પ્રજાને રોજીરોટી આપવા તથા જળ સંચયના હેતુથી જામ રણમલજીએ કેટલાક બાંધકામ કરાવ્યા હતા. તેમાંનો એક છે ભુજિયો કોઠો. ઈસવીસન 1839થી 1852 વચ્ચે ગોળ બાંધણીવાળા કલાત્મક અને આકર્ષક ભુજિયા કોઠાનું બાંધકામ થયેલ. આમ ભુજિયો કોઠો બંધાતા 13 વર્ષનો સમય લાગ્યો હતો. એવું માનવામાં આવે છે કે જામનગર અને ભુજના રાજા ભાઈઓ હતા, જેમણે લગભગ 300 કિલોમીટર દૂર પોતાના રાજ્યો સ્થાપ્યા હતા. તેમણે શહેરોની રચના પણ એ જ રીતે કરી હતી, જેથી ભુજિયો કોઠો કદાચ જામનગરથી ભુજ જવાના ગુપ્ત માર્ગનું પ્રવેશ દ્વાર હતું. તેથી તેનું નામ ભુજિયો કોઠો હોવાનું માનવામાં આવે છે. બાંધકામની દ્રષ્ટિએ ભુજિયો કોઠો તેના ઘેરાવા અને ઊંચાઈના કારણે અજોડ છે. 137 ફૂટની ઊંચાઈ ધરાવતું આ સ્ટ્રક્ચર તે સમયે સૌરાષ્ટ્રની સૌથી ઊંચી ઐતિહાસિક ઇમારત હતી. કોઠાના બાંધકામમાં કુલ 4,25,000 કોરીનો ખર્ચ થયું હતું. આ કોઠાનો ઉપયોગ હેલિયોગ્રાફી પ્રકારના સંદેશા મોકલવાના કેન્દ્ર તરીકે થતો હતો. ભુજિયો કોઠો 5 માળનો છે. 66 પગથિયાઓ ચડ્યા બાદ પ્રથમ માળે પહોંચી શકાય છે. ભુજિયા કોઠામાં સિંહદ્વાર ઉપરાંત કાષ્ઠ થાંભલાની હાર અને મકરાકૃતિ કમાનોથી સુશોભિત ડાયમંડ અને લુમાઓના શણગાર સુશોભિત રંગમંડપ, સુંદર પડસાળ, ચોતરફ વર્તુળાકારે ફરતી અટારી આવેલી છે. ભુજિયા કોઠા પરથી નજર કરતા શહેરનું મનોહર દૃશ્ય દેખાય છે. ભુજિયા કોઠાના રેસ્ટોરેશનની કામગીરી હાલ ચાલુ છે. પ્રથમ તબક્કાનું કામ જૂન 2025 પહેલાં પૂર્ણ થઈ જશે તથા બીજા તબક્કાનું કામ અંદાજે વર્ષ 2025ના અંતમાં પૂર્ણ થશે તેમ જામનગર મહાનગરપાલિકાના આસિસ્ટન્ટ કમિશનર ભાવેશ જાનીએ જણાવ્યું છે.